નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 3 માર્ચ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે જો આપ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો પણ થઈ શકે. વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્વના એમસી. 3 માર્ચના રોજ કોના દ્વારા મન કી બાત એ સોશિયલ રિવોલ્યુશન ઓન રેડિયો નામના પુસ્તકનું વિમોચન કરાયું? તો કોના દ્વારા આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે? તો અરુણ જેટલી. ઓપ્શન બી એ સાચો જવાબ છે, અરુણ જેટલી. 3 માર્ચના રોજ નાણામંત્રી અરુણ જેટલીએ આ પુસ્તકનું, એટલે કે મન કી બાત એ સોશિયલ રિવોલ્યુશન ઓન રેડિયો આ પુસ્તક હતું, તે પુસ્તકનું વિમોચન કર્યું છે 3 માર્ચના રોજ કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલીએ. આ પુસ્તક એટલે કે મન કી બાત એ સોશિયલ રિવોલ્યુશન ઓન રેડિયો, આ પુસ્તકમાં પ્રધાનમંત્રી મોદીની મન કી બાત રેડિયો કાર્યક્રમના 50 એપિસોડ પર આધારિત છે આ પુસ્તક. અરુણ જેટલી એ વર્તમાનમાં નાણામંત્રી છે અને નાણાં સચિવની આપણે વાત કરીએ તો નાણાં સચિવનું નામ છે અજય નારાયણ ઝા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે તાજેતરમાં જ આઈઆરસીટીસીને કયા નામથી ડિજિટલ પેમેન્ટ ગેટવે લોન્ચ કર્યું છે? તો આઈઆરસીટીસીને તાજેતરમાં જ આઈઆરસીટીસી આઈ પે નામથી, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આઈઆરસીટીસી આઈ પે નામથી ડિજિટલ પેમેન્ટ ગેટવે લોન્ચ કર્યું છે આઈઆરસીટીસીને. સૌથી પહેલાં આપણે જાણીએ કે આઈઆરસીટીસીનું ફૂલ ફોર્મ શું થાય છે. તો આપ ઇમેજમાં જોઈ શકો છો, આઈઆરસીટીસીનું ફૂલ ફોર્મ થાય છે Indian Railway Catering and Tourism Corporation. Repeat કરી દઉં છું, Indian Railway Catering and Tourism Corporation એ આઈઆરસીટીસીનું ફૂલ ફોર્મ છે અને તેને તાજેતરમાં જ આઈઆરસીટીસી આઈ પે એ ડિજિટલ પેમેન્ટ ગેટવે લોન્ચ કર્યું છે. તો આપણે જાણીએ તેના વિશે.
તો IRCTC આઈપે, IRCTC આઈપેથી યાત્રીઓને હવે પેમેન્ટ ચૂકવણી માટે કોઈ અન્ય પ્લેટફોર્મ પર જવાની જરૂર રહેશે નહીં. હવે થર્ડ પાર્ટી પોર્ટલ પર જવાની જરૂર નથી, સીધા જ IRCTC આઈપે પરથી આપ પેમેન્ટ કરી શકશો. તાજેતરમાં જ કેન્દ્ર સરકારે સિમી સંગઠન પર કેટલા વર્ષનો પ્રતિબંધમાં વધારો કર્યો છે? તો 5 વર્ષમાં વધારો કર્યો છે કેન્દ્ર સરકારે. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે, 5 વર્ષ. તાજેતરમાં જ કેન્દ્ર સરકારે Student Islamic Movement in India એટલે કે સિમી પર 5 વર્ષનો વધારો કર્યો છે પ્રતિબંધમાં. કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલય અનુસાર આ સંગઠનનું 58થી વધુ ગેરકાનૂની મામલાઓથી જોડાયેલું છે. સિમી સંગઠનની શરૂઆત થઈ હતી વર્ષ 1977માં ઉત્તર પ્રદેશમાં આવેલા અલીગઢમાં અને તેનો ઉદ્દેશ્ય શરૂઆતમાં હતો ઇસ્લામનો પ્રચાર અને પ્રસાર કરવાનો. ત્યારબાદ સાથે સાથે ગેરકાનૂની પ્રવૃત્તિઓથી પણ આ સંગઠન જોડાયું અને આતંકવાદ જેવી ગતિવિધિઓમાં પણ તે સામેલ થયું અને માટે જ આ Student Islamic Movement in India એટલે કે સિમી પર કેન્દ્ર સરકારે પ્રતિબંધ લગાવ્યો હતો અને હવે આ પહેલાંથી જ લાગેલા પ્રતિબંધ હતો જ અને હવે તેમાં 5 વર્ષનો વધારો કરવામાં આવ્યો છે તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે તાજેતરમાં જ આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને સ્વાસ્થ્ય કવર આપવા માટે કઈ કંપની સાથે સમજૂતી થઈ છે? તો તે કંપનીનું નામ છે ઉબેર. ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, ઉબેર. ઉબેર એક અમેરિકન કંપની છે, તે ટેક્સી સેવા આપતી કંપની છે, એક અમેરિકન કંપની છે ઉબેર. અને આ કંપની ઉબેર કેર પહેલની અંતર્ગત ડ્રાઈવર અને ડિલિવરી પાર્ટનરને સ્વાસ્થ્ય કવર પ્રદાન કરશે. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને સ્વાસ્થ્ય કવર આપવા માટે આ ઉબેર કંપનીએ સમજૂતી કરી છે. ઉબેર ઇટ્સથી તેની ફૂડ સપ્લાય સેવા પણ ચાલુ છે ઉબેર ઇટ્સથી. ઉબેર ઇટ્સના બ્રાન્ડ એમ્બેસેડર છે આલિયા ભટ્ટ, જ્યારે ઉબેર રોપ્સના બ્રાન્ડ એમ્બેસેડર છે વિરાટ કોહલી. હવે આપણે જાણીએ કે ઉબેરની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઉબેરની સ્થાપના થઈ હતી વર્ષ 2009માં. 2009માં ઉબેરની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ આપણે જાણીએ કે મુખ્યાલય ઘણીવાર એક્ઝામમાં પૂછાતું હોય છે કે મુખ્યાલય ક્યાં આવેલું હોય છે? તો ઉબેરનું મુખ્યાલય આવેલું છે સેન ફ્રાન્સિસ્કોમાં, કે જે અમેરિકામાં આવેલું છે. અને પ્રેઝન્ટ ટાઈમમાં ઉબેરના ચેરમેન છે રોનાલ્ડો સુગર. રોનાલ્ડો સુગર એ પ્રેઝન્ટ ટાઈમમાં ઉબેરના ચેરમેન છે.
હસમુખ અઢિયા કઈ બેંકના ગેરકાર્યકારી અધ્યક્ષ નિયુક્ત થયા છે? તો હસમુખ અઢિયાને તાજેતરમાં જ બેંક ઓફ બરોડાના ગેરકાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે, બેંક ઓફ બરોડા. આપ ઇમેજમાં જોઈ શકો છો હસમુખ અઢિયા કે જેઓને 3 વર્ષ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. હસમુખ અઢિયા નવેમ્બર 17થી નવેમ્બર 18 સુધી ભારતના નાણાં સચિવ હતા અને વર્તમાનમાં નાણાં સચિવ છે અજય નારાયણ ઝા. એક અન્ય વાત જાણી લો આપ બેંક ઓફ બરોડા વિશે. વિજયા બેંક અને દેના બેંક સાથે 1 એપ્રિલ 2019ના રોજથી મર્જર થઈ ગયા બાદ બેંક ઓફ બરોડા એ દેશની ત્રીજી સૌથી મોટી બેંક બની જશે અને તાજેતરમાં જ હસમુખ અઢિયાને આ બેંક ઓફ બરોડાના ગેરકાર્યકારી અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આપણે જાણીએ કે બેંક ઓફ બરોડાની સ્થાપના ક્યારે થઈ હતી? તો બેંક ઓફ બરોડાની સ્થાપના કરવામાં આવી હતી વર્ષ 1908માં. હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે બેંક ઓફ બરોડાનું? તો હેડક્વાર્ટર્સ આવેલું છે વડોદરામાં અને પ્રેઝન્ટ ટાઈમમાં બેંક ઓફ બરોડાના એમડી અને સીઈઓ છે PS Ajay Kumar. તાજેતરમાં કઈ નદી પર 4 લેન પુલ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે? તો તે નદીનું નામ છે બ્રહ્મપુત્રા. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. 4 લેન પુલ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે બ્રહ્મપુત્રા નદી પર અને તે હાઈવે છે NH 127 highway પર. કુલ કેટલા કિલોમીટર તેની લંબાઈ છે આ પુલ બનશે તેની? તો બ્રહ્મપુત્રા નદી પર આ બનાવવામાં આવશે પુલ કે જેની લંબાઈ છે 19.292 નહીં, અહીંયા 282 આવશે, 282 કિલોમીટર, 19.282. તાજેતરમાં ઇન્ટરનેશનલ ક્રિકેટમાં 500 સિક્સર લગાવવાળો વિશ્વનો પ્રથમ બેટ્સમેન એ કોણ બન્યું છે? તો ઇન્ટરનેશનલ ક્રિકેટમાં 500થી પણ વધુ સિક્સર લગાવવાળો બેટ્સમેન બની ગયો છે વિશ્વનો પ્રથમ, એ વેસ્ટ ઇન્ડિઝના બેટ્સમેન છે ક્રિસ ગેલ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, ક્રિસ ગેલ. વેસ્ટ ઇન્ડિઝનો પ્લેયર છે ક્રિસ ગેલ અને તાજેતરમાં જ ક્રિસ ગેલે ઇંગ્લેન્ડ સામેની વનડેમાં સિરીઝની ચોથી મેચમાં 14 સિક્સર લગાવીને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 500 સિક્સર પૂરી કરનાર એ બેટ્સમેન બન્યો છે, વિશ્વનો પ્રથમ, અને આ રીતે તેને આ એક અનોખો રેકોર્ડ બનાવ્યો છે. હવે આપણે જાણીએ ક્રિકેટની જ્યારે વાત આવી છે ત્યારે તેને લગતા મહત્ત્વના તાજેતરના એમસીક્યુ આપણે રિપીટ કરી દઈએ. જોઈએ પ્રશ્નો કે તાજેતરમાં જ 350 સિક્સ લગાવવાળો ભારતીય બેટ્સમેન એ પ્રથમ બેટ્સમેન કોણ બન્યો? તો મહેન્દ્રસિંહ ધોની તાજેતરમાં જ 350 સિક્સર લગાવવાળા બેટ્સમેન બની ગયા છે. અને T20 ક્રિકેટમાં 8000 રન બનાવવાળા બેટ્સમેન કોણ બની ગયા છે? તો સુરેશ રૈના. T20 ક્રિકેટમાં સૌથી વધુ સ્કોર કરનાર ટીમ કઈ બની છે? અફઘાનિસ્તાન. T20 ક્રિકેટમાં 4 બોલમાં 4 વિકેટ લેનાર બોલર કોણ બન્યો છે? રાશિદ ખાન. T20માં સૌથી ઝડપી અર્ધશતક લગાવનાર મહિલા ખેલાડી કોણ બની છે? તો મહિલા ખેલાડીનું નામ છે સ્મૃતિ મંધાના. હવે આપણે જાણીએ અન્ય પ્રશ્ન કે 100 T20 રમનાર પ્રથમ એશિયાઈ મહિલા ખેલાડી કોણ બની હતી? તો 100 T20 match રમનાર પ્રથમ એશિયાઈ મહિલા ખેલાડીનું નામ છે સના મીર, કે જે પાકિસ્તાનની પ્લેયર છે. હવે આપણે જાણીએ કે તાજેતરમાં જ નાઇટહુડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલ ક્રિકેટરનું નામ શું હતું? તો તે ક્રિકેટરનું નામ હતું એલિસ્ટર કુક. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે તાજેતરમાં જ શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર કોના હસ્તે પ્રદાન કરવામાં આવ્યા? તો શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રદાન કરવામાં આવ્યા છે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. તાજેતરમાં જ નરેન્દ્રભાઈ મોદીએ નવી દિલ્હી ખાતે આવેલ વિજ્ઞાન ભવનમાં સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં 2016, 2017 અને 2018 માટે કુલ 34 વિજેતાઓને, કુલ 34 વિજેતાઓને શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર એનાયત કર્યા હતા. આ પુરસ્કાર એટલે કે શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર દર વર્ષે સાયન્સ અને ટેકનોલોજી ક્ષેત્રે અલગ અલગ વિષયોમાં ઉત્કૃષ્ટ યોગદાન આપવા બદલ યુવા વૈજ્ઞાનિકો અને એન્જિનિયરોને એનાયત કરવામાં આવે છે. પ્રથમવાર 1957માં વૈજ્ઞાનિક ડૉક્ટર શાંતિ સ્વરૂપ ભટનાગરને સન્માનિત કરવા માટે સ્થાપિત કરવામાં આવેલ છે આ એવોર્ડ. હવે આપણે જાણીએ કે થોડા દિવસો પહેલાં જ આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર 2018 આપવામાં આવ્યા હતા રાષ્ટ્રપતિ દ્વારા 26 ફેબ્રુઆરીના રોજ. તો આપણે તે જાણીએ, 26 ફેબ્રુઆરીના રોજ આપણા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર પ્રદાન કર્યા હતા વર્ષ 2015, 16, 17, 18 માટે. તો તે આપણે જાણીએ, તેમને તો 26 ફેબ્રુઆરીના રોજ આ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા, આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર. અને આ પુરસ્કારમાં 2015 માટે કન્યાકુમારીના વિવેકાનંદ કેન્દ્રને 2015 માટે. વાત કરીએ 2016 માટે કોને પ્રદાન કરવામાં આવ્યા હતા? તો અક્ષય પાત્રા ફાઉન્ડેશન અને સુલભ ઇન્ટરનેશનલને 2016 માટે. ત્યારબાદ વાત કરીએ આપણે 2017 માટે, તો 2017 માટે એકલ અભિયાન ટ્રસ્ટને એનાયત કરવામાં આવ્યા હતા આંતરરાષ્ટ્રીય ગાંધી શાંતિ પુરસ્કાર. અને 2018 માટે યોહેઈ સાસાકાવાને એનાયત કરવામાં આવ્યા હતા 2018 માટે. ત્યારબાદ જોઈએ આપણે આગળનો પ્રશ્ન કે એપીજે અબ્દુલ કલામ એવોર્ડ 2019 એ કોને આપવામાં આવ્યો? તો એપીજે અબ્દુલ કલામ એવોર્ડ 2019 આપવામાં આવ્યો છે પૂર્વ મુખ્યમંત્રી મધ્યપ્રદેશના કે શિવરાજસિંહ ચૌહાણ, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે, શિવરાજસિંહ ચૌહાણ. તાજેતરમાં જ એમપીના પૂર્વ સીએમ શિવરાજસિંહ ચૌહાણને APJ Abdul Kalam award 2019 innovation in good ગવર્નન્સથી સન્માનિત કરવામાં આવ્યા છે. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ આ પુરસ્કાર તેમને પ્રદાન કર્યો હતો. પ્રશ્ન એવો પૂછાય કે એપીજે અબ્દુલ કલામ એવોર્ડ 2019 એ કોના હસ્તે પ્રદાન કરવામાં આવ્યો? તો ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ દ્વારા આ પુરસ્કાર છે તે પ્રદાન કરવામાં આવ્યો છે. અને શિવરાજસિંહ ચૌહાણને શા માટે આ પુરસ્કાર આપવામાં આવ્યો? તો જ્યારે તેઓ મધ્યપ્રદેશના સીએમ હતા ત્યારે રાજ્યમાં સારી એવી યોજનાઓ અમલમાં મૂકી હતી જેથી લોકોને લાભ મળી શકે તે માટે તેઓને કામ કર્યા હતા અને એટલા માટે જ પૂર્વ સીએમ શિવરાજસિંહ ચૌહાણને એપીજે અબ્દુલ કલામ એવોર્ડ 2019થી સન્માનિત કરવામાં આવ્યા છે. હવે આપણે જાણીએ કે તાજેતરમાં જ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ટાગોર પુરસ્કાર એનાયત કર્યા હતા, તો તે કોને કોને મળ્યા તે યાદ કરી લઈએ આપણે જરા એકવાર. જાણીએ આપણે ટાગોર પુરસ્કાર વિશે. તો 2014ના ટાગોર પુરસ્કાર માટે સન્માનિત કરવામાં આવ્યા હતા રાજકુમાર સિંઘજીત સિંહને 2014 માટે. 2015ના પુરસ્કાર માટે છાયાનાટ, ઓપ્શન એ જોઈ શકો છો, 2015ના પુરસ્કાર માટે છાયાનાટ. છાયાનાટ એ બાંગ્લાદેશનું સાંસ્કૃતિક સંગઠન છે અને તેને ટાગોર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યું હતું. જ્યારે આપણે વાત કરીએ 2016ના, તો 2016ના ટાગોર પુરસ્કાર આપવામાં આવ્યો હતો રામવનજી સુતારને. ઓપ્શન બી આપ જોઈ શકો છો, શ્રી રામ સુતારને સ્ટેચ્યુ ઓફ યુનિટીના જેઓ શિલ્પકાર છે તેમને આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
વીડિયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને હવે આપણે જોઈએ કે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન, તાજેતરમાં કઈ નદી પર ફોર લેન પુલ બનાવવાની મંજૂરી આપવામાં આવી? અહીં ચાર ઓપ્શન આપ જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.